છે અને દેશના વિકાસમાં ખેતી અને ધરતીપુત્રોનો ખૂબ મહત્વનો ફાળો છે અને એમાં પણ આપણું ગુજરાત જે દરેક ક્ષેત્રે અવ્વલ છે, તેણે કૃષિ અને પશુપાલન ક્ષેત્રમાં પણ નવી નવી સિદ્ધિઓ હાંસલ કરી છે અને સમગ્ર દેશના અન્ય રાજ્યોને પણ રાહ ચીંધ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત યોજવામાં આવેલા પ્રદર્શનને ખુલ્લું મૂક્યું અને હવે તેઓ વિવિધ સ્ટોલ્સની મુલાકાત લઈ રહ્યા છે. રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકોની આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન મળી રહે, પ્રાકૃતિક કૃષિ દ્વારા ટકાઉ ખેતી, આધુનિક ટેકનોલોજી આધારિત ખેતી, કૃષિ અને બાગાયતી પાકોના મૂલ્યવર્ધન માટેનું માર્ગદર્શન મળે અને એ રીતે કૃષિ અને ધરતીપુત્રો બંનેની સ્થિતિ સુધરે એ માટે બાગાયત, પશુપાલન તેમજ ખેડૂતલક્ષી અધ્યયન વિષયોની તાલીમ, માર્ગદર્શન અને એ વિષયના પ્રદર્શનનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યકક્ષાના કાર્યક્રમ દરમિયાન જુદા જુદા જિલ્લા અને તાલુકામાંથી પસંદ કરેલ સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજનામાં જે ખેડૂતોએ પોતાની આગવી કોઠાસૂઝથી નવીનતમ ટેકનોલોજી વિકસાવી છે તેમને આજે પુરસ્કૃત કરવામાં આવશે, લાભાર્થીઓને લાભ વિતરિત કરવામાં આવશે.
આપણે જોઈ રહ્યા છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ માનનીય કૃષિ મંત્રી શ્રી અને અન્ય મહાનુભાવો હાલ આ પ્રદર્શનના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લઈ રહ્યા છે. અલગ અલગ છત્રીસ સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે. કૃષિ, બાગાયત, પશુપાલન, કૃષિ યુનિવર્સિટી, ડ્રોન, ફાર્મ મશીનરી અને ખેડૂત દ્વારા સંચાલિત એફપીઓ તેમજ પ્રાકૃતિક ખેતીનું પ્રત્યક્ષ નિદર્શન આ પ્રદર્શનમાં કરવામાં આવ્યું છે. ખેડૂતલક્ષી વિવિધ સરકારી સહાયની જે યોજના છે તેની પણ માહિતી અહીંયાથી મળી રહેશે. આપણે સૌ જાણીએ છીએ, બે દિવસ સુધી ચાલનારા આ કૃષિ મહોત્સવમાં વિવિધ વિષયો અંતર્ગત માર્ગદર્શન નિષ્ણાતો દ્વારા પૂરું પાડવામાં આવશે. પરિસંવાદ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ખેતીની ઉત્પાદકતા વધારવા માટે નવીન તકનીકો ખેડૂત સુધી પહોંચાડવા અને ખર્ચ ઘટે અને આવક વધે એ માટે વર્ષ બે હજાર પાંચ છમાં આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં કૃષિ મહોત્સવની શરૂઆત કરાવી હતી. શરૂઆતમાં કૃષિ મહોત્સવ એક મહિના સુધી ચાલતો અને દરેક જિલ્લામાં તાલુકા કક્ષાએ ફરતો કૃષિ રથ, તેમાં વિવિધ યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવતી હતી. ચાલુ વર્ષે રાજ્યના તમામ ખેડૂતોને પોતાના તાલુકા કક્ષાએ પણ આ પ્રકારની સુવિધા અને માહિતી મળી રહે એ માટે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ દાંતીવાડા ખાતે અને તાલુકા કક્ષાએ પણ અલગ અલગ કાર્યક્રમ બસો અડતાળીસ તાલુકાઓમાં કરવામાં આવ્યા છે, જેનો લાભ આપણા ગુજરાત રાજ્યના ખેડૂત મિત્રો લઈ રહ્યા છે. ખેડૂતો વૈજ્ઞાનિક ઢબે ખેતી કરતા થાય, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ અપનાવે, પ્રાકૃતિક ખેતી કરે, રાસાયણિક ખાતર અને જંતુનાશકનો ઉપયોગ ઓછામાં ઓછો થાય અને વૈકલ્પિક પદ્ધતિથી જમીનની ગુણવત્તા સુધરે, પાકની ગુણવત્તા સુધરે એ પ્રકારે ખેતી કરતા થાય એ સમયની માંગ છે. આપણી અત્યારની પેઢી અને આવનારી પેઢીને આપણે ગુણવત્તાસભર જીવન આપવું હશે તો ધરતી માતાની ક્ષમતામાં પણ વધારો થાય, એ પ્રકારની કૃષિ પદ્ધતિઓ અપનાવવી પડશે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય સરકારે હંમેશા ખેડૂતોને અને કૃષિને પ્રાધાન્ય આપ્યું છે. લગભગ બે દાયકા પહેલા એવો સમય હતો કે જ્યારે ગુજરાત રાજ્યનો કૃષિ વિકાસ દર એ માઇનસમાં હતો, પરંતુ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બીડું ઝડપ્યું કે આપણા ગુજરાતની કૃષિ અને કૃષિ ભાઈ બહેનોને સમૃદ્ધ કરવા છે અને એ માટે વખતો વખત નીતિ વિષયક નિર્ણયો લેવામાં આવ્યા, ખેડૂત હિતલક્ષી પગલાં લેવામાં આવ્યા અને એનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ કે આજે આપણા રાજ્યનો કૃષિ વિકાસ દર લગભગ નવ પોઈન્ટ છ ટકા જેટલો છે. એમ કહી શકાય કે ડબલ ડિજિટની નજીક છે. એ ખરેખર એ કોઈ નાની સિદ્ધિ નથી અને એ બધું ત્યારે શક્ય બને જ્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી પૂરેપૂરી સહાય આપવામાં આવે, દ્રઢ સંકલ્પ કરવામાં આવે અને સાથે સાથે આપ સૌ ખેડૂત મિત્રોનો પુરુષાર્થ એમાં જોડાય ત્યારે આ બધું શક્ય બને છે. આજે આપણે જોઈએ છીએ કે ખેડૂત મિત્રો ખેતીકામમાં ડ્રોનનો ઉપયોગ કરતા થયા છે, નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, ટ્રેક્ટર અને બીજા જે સાધનો છે એ પણ ખૂબ ઉપયોગી સાબિત થઈ રહ્યા છે. આ સાધનોની સહાય, કીટ વિતરણ, શ્રેષ્ઠ બિયારણ, ખાતર વગેરેના વ્યવસ્થાપન પણ રાજ્ય સરકાર દ્વારા ઉત્તમ રીતે કરવામાં આવે છે. આજના ખેડૂતો આપણા રાજ્યપાલશ્રીના માર્ગદર્શનમાં નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પોતે તો સમૃદ્ધ થઈ રહ્યા છે અને સાથે સાથે આપણી ધરતી માતા પ્રત્યેનું ઋણ પણ ચૂકવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી કરીને પણ કઈ રીતે વધુમાં વધુ ઉત્પાદન મેળવી શકાય, વધુમાં સારી આવક મેળવી શકાય એ પ્રકારનું માર્ગદર્શન રાજ્ય સરકાર દ્વારા નિયમિતપણે ખેડૂતોને આપવામાં આવે છે. તાલીમ કાર્યક્રમો યોજાય છે. કૃષિ મહોત્સવ દર વર્ષે આપણા ખેડૂત ભાઈઓ બહેનો માટે નવા નવા માર્ગદર્શન લઈને આવે છે અને જેનો લાભ લઈ આપણા ખેડૂતો સમૃદ્ધિ તરફ આગળ વધી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ જીવંત દ્રશ્યો. માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રી અને સૌ મહાનુભાવો તેમજ અધિકારીગણ પણ આજના આ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસમાં પ્રદર્શનની મુલાકાત લઈ રહ્યા છે.
સોઇલ હેલ્થ કાર્ડ, ટેકાના ભાવે ખરીદી, પીએમ કિસાન સન્માન નિધિ યોજના વગેરે જેવી અનેક યોજના અને આ ઉપરાંત જો કુદરતી કારણોસર ખેડૂતને નુકસાન જાય તો તેમને પણ પૂરેપૂરું વળતર આપવામાં આવે એ પ્રકારની વ્યવસ્થા સંવેદનશીલ રાજ્ય સરકાર કરી રહી છે. બાગાયતી ખેતીમાં પણ આપણું ગુજરાત ખૂબ ઝડપથી નવા નવા સોપાનો સર કરી રહ્યું છે અને સમગ્ર દેશને એક નવી રાહ દેખાડી રહ્યું છે. તો સાથે જ ખેતી સાથે જ એટલા જ મહત્વનું એવું પશુપાલન, મધમાખી ઉછેર, મત્સ્ય ઉછેર વગેરે જેવા વ્યવસાય સાથે જોડાયેલા લોકો પણ હવે રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ પગભર થઈ રહ્યા છે અને ખેતી, પશુપાલન સંલગ્ન વિષયોને લગતી માહિતી મેળવી તેઓ વિવિધ પેદાશોનું મૂલ્યવર્ધન કરીને તેનું સરસ રીતે વેચાણ કરી રહ્યા છે અને તેમને પ્રોત્સાહન મળે એ માટે અલગ અલગ પ્રકારની પ્રોત્સાહક યોજનાઓ, પુરસ્કારો પણ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં ઉત્તમ સિંચાઈ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. હર ખેત કો પાની આ સંકલ્પને સાકાર કરતા આપણા ખેડૂત મિત્રોને યોગ્ય સમયે પૂરતું પાણી મળી રહે એ માટેની સિંચાઈ વ્યવસ્થા, વીજળી મળી રહે એ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી તો હંમેશા કહે છે કે આપણા ગુજરાતના ખેડૂતોના હાથમાં એ શક્તિ છે કે તેઓ સોનું પકવી શકે. આપની ટાઢ, તાપ અને વરસાદમાં જે અપાર મહેનત છે એનું જ આ પરિણામ છે કે આપણો કૃષિ વિકાસ દર વધી રહ્યો છે. મંચ ઉપર મહાનુભાવોનું આગમન થઈ રહ્યું છે. એકવાર ખૂબ તાળીઓ સાથે સૌ મહાનુભાવોનું સ્વાગત કરીશું. ટૂંક જ સમયમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય મંત્રીશ્રી આપણી વચ્ચે પધારશે. મંચ ઉપર ઉપસ્થિત સૌ માનવંતા મહેમાનશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, માનનીય પૂર્વ મંત્રીશ્રી, પૂર્વ સાંસદશ્રી, સંગઠનના પ્રમુખશ્રી તેમજ ઉપસ્થિત અધિકારીગણ, સૌ કોઈનું અમે સ્વાગત કરીએ છીએ.
આવો ખૂબ તાળીઓના આદર સાથે સ્વાગત કરીએ ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સાથે જ સ્વાગત કરીએ છીએ રાજ્યના કૃષિ મંત્રી માનનીય શ્રી રાઘવજીભાઈ પટેલનું અને સૌ મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત. નમસ્કાર. સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે આયોજિત રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના રાજ્ય કક્ષાના શુભારંભ કાર્યક્રમમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણા માટે ખૂબ આનંદ અને ગૌરવનો વિષય છે કે આજના કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પધાર્યા છે રાજ્યના મૃદુ છતાં મક્કમ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. સાથે જ ઉપસ્થિત છે માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. આપ બંનેનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સાથે જ મંચ પર બિરાજમાન સર્વે મહાનુભાવોનું અને જેમના માટે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેવા આપણા વિવિધ જિલ્લામાંથી પધારેલ ખંતીલા ખેડૂત મિત્રોનું પણ સહર્ષ સ્વાગત કરીએ છીએ. તાલુકા કક્ષાએ આયોજિત કાર્યક્રમોમાં જોડાયેલા સૌ કોઈનું પણ આ તકે અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ભારત એટલે એવો દેશ જ્યાં એગ્રીકલ્ચર એ કલ્ચર છે, કૃષિ એ આપણી સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિની પ્રગતિ થકી રાજ્ય અને રાષ્ટ્ર સમૃદ્ધ બને, નવપલ્લવિત બને તેવી આશા અભિલાષા સાથે વિનમ્ર અનુરોધ કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રી અને મહાનુભાવોને કે આપ દીપ પ્રજ્વલન કરી આજના આ કૃષિ મહોત્સવને વિધિવત રીતે ખુલ્લો મૂકશો.
જ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી અને સર્વે મહાનુભાવોનો. પ્રાકૃતિક ખેતીના હિમાયતી તથા ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં અગ્રેસર એવા લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે દાંતીવાડા ખાતે આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે તેમનું વિધિવત રીતે સ્વાગત કરીશું. સૌપ્રથમ વિનંતી કરીએ છીએ ડોક્ટર અંજુ શર્મા મેડમ, માનનીય અધિક મુખ્ય સચિવ શ્રી કૃષિ વિભાગ, આપને વિનંતી કે આપ આંબા કલમ અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો. આપ જોઈ રહ્યા છો આ કુંડું એ રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ગાયના ગોબરમાંથી બનાવવામાં આવ્યું છે, જે બાયોડિગ્રેડેબલ છે અને તેમાં કેસર આંબાની કલમ છે. ખૂબ ખૂબ સ્વાગત. વિનંતી કરીએ છીએ Vice Chancellor Shri Doctor R M Chauhan, Sardarnagar કૃષિ કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, આપ સ્મૃતિચિહ્ન અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો. કૃષિ સંસ્કૃતિનું આ પ્રતીક એવું સ્મૃતિચિહ્ન. અને હવે જિલ્લા ભાજપ સંગઠન તરફથી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાને વિનંતી કે આપ આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન સ્મૃતિચિહ્ન અર્પણ કરીને કરશો. શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રીનું અભિવાદન કરી રહ્યા છે. ખૂબ ખૂબ સ્વાગત. અને હવે તાલુકા ભાજપ સંગઠન તરફથી આમંત્રિત કરીએ છીએ શ્રી જયંતિભાઈ બોચાતર, શ્રી મણિસિંહ વાઘેલા, શ્રી નટુભાઈ ચૌધરી, શ્રી પહાડસિંહ સોલંકી, શ્રી દિનેશભાઈ પટેલ, શ્રી બાબુલાલ પુરોહિત, શ્રી તરુણભાઈ મોદી, શ્રી જે બી રાજપૂત અને શ્રી રાજેશભાઈ ત્રિવેદી. આપ સૌ સંયુક્ત રીતે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરશો. આવો આપણે સૌ પણ તાળીઓના ગુંજારવ સાથે આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરીએ. સન્માન સૂચક શોલ, સાફો અને સ્મૃતિચિહ્ન. ખૂબ ખૂબ સ્વાગત માનનીય મુખ્યમંત્રી શ્રી, ધન્યવાદ. અને હવે આપણી વચ્ચે આજે જ્યારે માનનીય કૃષિ મંત્રી શ્રી પધાર્યા છે ત્યારે તેમનું સ્વાગત કરવા માટે વિનંતી કરીએ છીએ શ્રી સંદીપ કુમાર, માનનીય સચિવ શ્રી પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય.